શું નામ છે આપનું?
મારું નામ રમાશંકર પાલ છે.
આજે તમારી ટેન્કર 27 દિવસ બાદ તમારી નજર સમક્ષ છે, કેવી લાગણી, શું કહેશો?
બહુ સારું મહેસૂસ કરું છું. હવે મને લાગતા નહીં ટેન્કર નીકળી જાય, પણ સરકારને આ વિશ્વકર્મા કંપની જેને કામ સોંપ્યું છે એ બહુ કમ્પ્લીટ રીતે કામ કરીને આપ્યું છે, નિસ્વાર્થ ભાવથી કામ કર્યું છે, એટલે મને આજે બહુ સરસ લાગે છે.
બરાબર છે. અને ખાસ કરીને ટેન્કર તમને રિપેર કરીને આપ્યા છે કેતનભાઈ ગજ્જર, શું કહેશો એમના વિશે?
કેતનભાઈ ગજ્જરનો ખૂબ ખૂબ આભાર અને એમનું જે છે એને કામ પણ સારી રીતે કરીને પછી જે તૂટેલું છે નિસ્વાર્થ ભાવથી રિપેરિંગ કરે, એના પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
કેટલી તકલીફ પડી ટેન્કર સિવાય આપને?
તકલીફ તો સાહેબ એવું છે કે મારા ગાડી હોય, વચ્ચે તો એવું હતું કે આપણે ઈએમઆઈ વાળા તો કે ઈએમઆઈ ભરવાનું છે, ઈએમઆઈ આપણે કન્ટિન્યુ હતો અને ઇન્સ્યોરન્સ વાળા કે ઇન્સ્યોરન્સ અત્યારે પાસ નહીં થાય, એટલે સારું એવું છે કે આપણી ગાડી જે રીતે હતી સુરક્ષિત નીકળી ગઈ. એ આભાર માનું છું, તંત્રને માનું છું, વિશ્વકર્મા કંપનીને માનું છું.